એની મને હવાનો 7 વાગ્યાનો અહીંયા વાઈટ જોઈને બેઠો છો. આ શેરવાની પહેરી લીધી, આ બધું પહેરી લીધું, પણ ધોતી લેવા ગોબરાને કાઢ્યો છે, પણ મારો દીકરો હજી ન આવ્યો. હવે ક્યારે આવશે? પછી ન્યા મુહૂર્ત પીયું જાય ને મને પૈણાવે નહીં તો મારે મોઢું શું દેખાડવું ન્યા? અરે તારી ભલી થાય.
એ દાદા
આય મર આય મર, તને કાકા 7 વાગ્યાનો કાઢ્યો, ધોતી લેવા લાવ્યો તું ધોતી?
ધોતી તારી બાપ કૂતરે ફાન નાખી.
હું વાત કરે તે એમ કેમ કરતા કૂતરા ફાંદી?
હા, વાં ક્યાં કૂતરા?
અરે તારી ભલી થાય, નમાલો મુઓ છો.
એ તારો બાપ ભાગ્યો તો ગણાય, તે ધોતી પકડી લીધી ફાન નાખી.
હવે મારે શું કરવાનું? ધોતી વગર પહેરવા જવાનું?
એ હા, તે પછી શું નથી જવું તો?
તારો બાપ ભૂંડો લાગુ ભૂંડો.
હે, ત્યાં હું ભૂંડો લાગશે તારો બાપ.
હા, એ બધું જવા દે, તેલ પીવા જાય ધોતી બરોબર હાલશે એમને.
હા હા,
તલવાર ક્યાં?
તલવાય
હા, ફટાફટ લાય, તલવાર વગર અહીંયા કરવું શું?
એ નથી તલવાડે.
ન હોય તો મારે પૈણવા જવાનું હવે કેન્સલ જ કરવાનું રહ્યું ને.
હા, ના ના ના, પેલા નાગરિયા પાસે લેતા જઈશું, એમ પાસે જૂની પડી છે.
તો એટલે એને કીધું
એ પણ અહીંયા જાવી એટલે દે જ દીશી.
હા તો વાંધો નહીં. અને હા ભાઈ, આમ જો લગ્નમાં કઈ ઘટવું ન જોયો, બહાટી બોલાવી દેવાય.
હા હા, અને આમ જો બીજા કોઈ આ છે કે નહીં?
હા, બીજાનું શું કામ છે?
એ તારો બાપા વાડીએ રખાય જ નહીં, માણા કોઈ આવ્યું હોય ઈ.
એટલે આ ગામમાં રાખ્યું હોત તોય તારા બાપ નું આવે.
હા
અમારે છે વ્યવહાર જ ને બધે આંબા વાય.
બાજુ.
હા,
અરે બાપ રે, હામા વાળા શું વિચાર છે?
એ હામા વાળા કાંઈ વિચારે નહીં, હામા વાળા હે ને અમારા જેવા જ છે.
હે હે
હા, એને બધે આંબા જ વાયા છે. જોવા ગયો તે દી બે જ હતા.
એવું?
હા,
અરે બાપ રે. અને હું શું કહું, અને ગાડી બાડી કઈ પછી લઈ લે હાલ.
હું તારો બાપ ગાડીને હું કરવી, બે જણા જવાનું અને જવાનું અહીંયા બે Dagla જ.
હે
હા, શું હે પડખે ગામમાં આલ્યા જઈશું નિરાંતે.
એવું છે એમ ને?
એ હજી ક્યાં આપણે મોડું થાય?
હા, તે હાલ નીકળવું નથી પછી.
નીકળવું છે પણ હેને તલવારનું તું સેટિંગ કરજે બાપના, નકર આમ જો ધોતી વિના હાલે પણ તલવાર વિના નો.
હમ હા, એ થઈ જ ગયેલું છે પાકું.
બાપુ તો કરી ઘોડા સાપતા હાલ તો થાવું હોય.
હમ હા
હાલ પૈણી આવી, બીજું શું હોય?
હા.
આમ જો બાકી મારું બૈરું આમ જો તું એક દાણ જોઈ લે ને, આમ જો અરમાન ખુશ થઈ જાય હો.
હમ હમ શું વાત કરે?
ઓ ભલા જોવા ગયો તે દે કાકા, આમ જો મને આમ જો દિલમાં વસી જાય.
હે હે
હા, આ શેરવાની હારી જ લાગે છે ને, નકર અહીંયા ભૂંડો નહીં લાગુ ને.
અસલ.
હા તો ભલે, હાલ હાલ.
હા હા.
હે બાપુ, મારી જાન ક્યારે આવશે?
એ હમણાં જાન આવશે, તું સાની માની બેઠી રે, કઈ કરતી નહીં.
એ હો, પણ મજા આવશે કે આજ તો મારા લગન થાય છે.
હા, હું કહું એમ જ કરવાનું તારે. શું?
એ હો, વરરાજો અહીંયા આવશે પછી તમે એને પોખશો ને તમે?
હા, એ હું પોખીશ. હા હા, તારમાં તો છે નહીં કઈ.
હા, એ વાત હાચી.
તારે ખુરશી ઉપર બેહવાનું છે, તારે ક્યાંય જવાનું નથી. વરાજો આવે એટલે તારે કઈ બોલવાનું નથી.
એ હો,
બધાને ખબર છે કે તું મેન્ટલ છો શું, એટલે ગામના કોઈ ન બોલાય આપણે. પાછી એમ ન કહેતી કે ગામના કોઈ આયા નથી જે. હાલ તું તૈયાર થા, જા અંદર જઈને જા.
બાપુ પણ તૈયાર તો થઈ ગઈ.
હા, પાછી તૈયાર થતી જા.
પાછી?
હા.
બાપુ, વરાજો અહીંયા આવે એટલે હું તરત વી આવું ને?
શું છે? હા, એ હું બોલાવીશ, જા તું.
તમે બોલાવશો?
હા, હું બોલાવું ત્યારે જ પાછી આવજે પાછી. આ સોડીને અંદર મોકલી દેવાય, નકર શું કોક ગામનું આવશે ને તો ખબર પડી જશે કે સોડીના લગ્ન કરી છે.
એ ગોબર, એટલે તે પછી તલવારનું ધોતીનું કઈ કર્યું કે નહીં?
હા. એટલે એ મેં એમ કીધું જ છે.
હા, પણ એક કામ કરી, એનું ઘર વશમાં જ આવે, અહીંયા આટો મારતા થઈ તો હે પતી જાય.
એમ. હા હા, તો એમ કરી. હા હા, લગભગ એનો શોખ.
હાલો મળો.
આ હું લાયો?
તલવાર.
એ તાર બાપો નો આવ્યો દેવા.
ધોતી ગયા
જોતી નથી.
અને તલવાર?
તલવાર ભાડામાં ગઈ છે.
તો આ હું તો આ લઈને પૈણવા જવાનું?
આ સાકુ. જી જી હે ઈ લઈ લો અને કાંઈ નહીં, લાવો પાછું વરાજો.
ના ના,
એ ના ના ના, લઈ લે ને કાકા, હાથમાં રાખે એવું થાય તો ક્યાંથી?
હા સટીક એતી ના થાવ.
આમ હામું નો રાખતો, આમ રાખ, આમ રાખ, આમ નગી એમ થાય લાકડા કાપવા જાય તારા બા.
ટાઈમે કેતા હોય કે લાય હાલજી. હવે આ ભૂંડો લાગી,
ના તો આમ હામું જ રાખ, હામું જ રાખ, તું મન લગાડ દે, આમ રાખ.
આમ રાખો આમ.
હા
એ બોરે હાલ, હવે રેડી.
હા,
હાલ
આ જાનમાં માણા કેટલા આવશે? હગાઈ કરવા તો બે જ આયા હતા. હવે મારી સોડી મેન્ટલ છે, ખબર ન પડી જાય તો સારું છે, નકર ભાંડો ફૂટી જશે. હવે હગાઈ કરવા આવ્યા ત્યારે ખબર નથી એને. આ જાને ઘેરે આવશે.
અહીંયા રમવું.
એ તું શું પાછી બારી આવી?
એ બાપુ, અહીંયા રમું છું.
એ રમવું નથી, તું અંદર જાન, અમને જાન પૂગી જશે અહીંયા.
એ પણ બાપુ, ઘડીક તો રમવા દો.
એ નથી રમવું, એ જાન વજાને પછી રમજે, જાય ને યારે જાય. હાલ જા, નીકળ અંદર, અંદર જા કઈ હાલ.
બાપુ, એ આમ જો જાન આવશે ને એટલે હું વરાજાને આમ કરીને હાર પહેરાવીશ.
હા, ઈ વરદાન પહેરાવાનો, મન ન પહેરાવાનો. અંદર જા તું હાલ, હું બોલાવું ત્યારે પાછી બારી આવજે, ત્યાં લગી ન આવતી.
એ હા.
આ સોડીનું શું કરવું બોલો? ઘડીક થાય ને ત્યાં બારી આવે, ઘડીક થાય ને બારી આવે. તો ગામનું આવી જશે ને તો ખબર પડી જશે.
હરિયાલા સાફા શોભ તને વીરો બની ગયો હોશિયાર.
એટલે આના લાકડા નથી કાપવાના, આમ કાપવાના છે, જાઓ
એ ડોહા લાકડા કાપવા વાળા નથી કાકા, આ વરાજો શેરવાની પહેરી નથી દેખતો.
તો. એટલે એવું છે.
તારી છોડીને જટાને બોલે પૈણવાનું મારે
હા, તે ખુરશી ઉપર બે.
ભાગલી છે જોઈજે, હરવી હરવી બેઠ. આમ આમ આય.
તો ગાણા તો ગાવ,
એ ગાણા બાણા ન ગાવાના આવે આમાં, બે ગાણામાં શું હોય?
તો હું જ ગાઈ નાખું.
હા, તે ગાય નાખ,
સારું કયું ગાવ?
તને આવડે ગાય નાખ.
એટલે ભાઈ નથી કહું બે ને અહીંયા.
એ વીરને ઝરી ભરેલા સાફા રે, વીરને જોટાડી બંધો.
એ લગાડ એ લાગે હરખ હે હરખ.
એટલે આપણને અડાડ દેતો નહીં. હા, એ તો મને ખબર છે.
હા
આ કઈક ખુરશી તો હારી રાખતા કાકા, હોરો વઈ જાય.
જો
તે હોવું જ જોઈએ ને કાંઈ.
લે ઘડીક બે.
એ આ અહીંયા લગભગ આપણી કોઈ વાહણા ફરી ગયા.
તે કીધું તું આ ફરી ગયેલા છે.
હા, ત્યાં બે હાલો, મારે છોડીને લેતો.
બોલો બોલો ફટાફટ.
એ ખોલી બેઠો.
આમ જો ગમે એટલે ગમાડ લઈ ગયો મારે.
ગમે છે લ્યા,
હા એ વાત તો કરી હતી.
સોડી હોવી જોઈએ ખાલી.
હા પૈણી જ લે. 8 ફેરા ખાત ફેરા
એ એક હાર દઈ દે એને. એ હાલો.
જેટલા જેટલા ફરાવે ને
એ ઊભો થાય ને એલા.
13 14 ફરી જ લે. હું જ કહું
પહેરાઈ દઉં બાપુ.
એ તું પણ ઊભી રહે ને ઘડીક અહીંયા.
આમ જો જાડા 13 14 ને 15 ફેરા ફરી જ લે એટલે ઉપાધિ જ નહીં, તૂટતી જ નહીં.
તૂટે જ નહીં કા લગે.
ગાંઠ ઊભી થઈ જાય ને.
પેરા પેરા ફટાફટ પેરા.
પહેરે દે.
તાલી પડો તાલી.
હા,
તો હવે
થઈ ગયા લગન.
એ એમને ફેરા ફેરવી નાખો, આપણે ક્યાં ગોર માણસ છે અહીંયા.
એ મહલા દાદા લાગે બોલ, બે ત્રણ કઈડી ગયા કાને અત્યારથી.
આયા તમારા માથે બેઠું
હા હા,
એ પણ એમ નો મરાય તારે પણ.
પણ અહીંયા મહલો હતું.
એમ મારા બાપ નામ ન સાકી ક્યાં સાથે.
હે શું વાત કે આમ જો
હા કાકા મરી ગયું, મચ્છર મરી ગયો, એવું ન મારતી.
હે તું ચાલુ કરીને આટા કાકા શું વાત તું?
હાલ
એ લઈને વયા જતા
એ એવડા મોટા ન હોય તારા બાપ, નાના એવડા દૂર.
ના ના, હે
મજા આવી હો બાપુ, મજા આવી.
કેટલા છે ગણવા માંડ.
એ દાદા ઉપર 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 એ આય એ ઉભો માર.
એલા સકર સર છે.
કયો તમારો
એ શું શું
ચક્કર આવી ગયા.
એ તો પણ એટલા બધા ફાસ્ટ નો ફેરા ફરતો હો.
તો હવે કેટલા રહ્યા?
હવે પૂરા થઈ ગયા, હવે કાંઈ નહીં.
તો હવે શું બાકી રહ્યું? હાય પૂરા થઈ ગયા. લો લગન
તમે આમાં શું ખાવ છો?
શાક ને રોટલા.
આટલું બધું પેટ કેમ થઈ ગયું?
એ
એ પેટ હોય તું મૂંગી રે ને.
એમ એમ કેમ કરે જાડા?
એ કાંઈ નહીં, હવે લગ્ન થઈ જાય એટલે.
ઈ ખબર હરખાઈ જઈ.
હા
એ બાપુ હવે છે ને લગન થઈ ગયા ને,
હા, લગ્ન થઈ ગયા, હવે તારી ના હારે જવાનું હવે.
હવે હું રમું ને, હું રમું હો.
એ નથી રમવું તારે હવે.
એ ભાઈ જા, આપણે ગલગોટા રમશું, બે જા.
ગાંડું મું લાગે.
પતી ગયું, પતી ગયું.
હે એ ક્યાં બે
એ પણ
પકડ, પવન નાખ, પવન નાખ.
હે લાયા એટલે પણ ક્યાં હલવાઈ ગયેલું ક્યાં હલવાઈ ગયું તું એટલે
આટલો બધો તારી હમણાં પતાઈ દેતો નહીં. આમે હવે પતી ગયો. તારું બાપ ગાંડું ભટકાડી દીધું. એ ના ઉડાડું, ના ઉડાડું.
એ પણ અહીંયા ભેજા આપણે છે ને ગલગોટા રમશું. એ તમે છે ને આલબેજી છે ને ખટારો લઈને આવજો, હું આમ જેસીબી લઈને આવીશ. પછી જેસીબી થી
ડાન્સ હાલ જાડા હવે તારો
એ હવે તમારે જાન ક્યારે લઈને જવાનું છે?
કોનો ફોન આવ્યો?
એટલે એ માગવા વાળાના ફોન આવે. હા ભાઈ, તું બહાર જા, મોટરસાયકલ તૈયાર રાખ, ભાગી જાવ.
હમ હમ હમ
તારું બાપા ગાંડી યાર કોણ પૈણ
હું બોલ્યા?
તારા બાપ હાલ
શું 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 શું?
શું બોલો હો?
શું બોલો ની ક્યાં કરે કાકા, પૈણવા આવ્યા તા, ગાંડું ભટકાડી દીધું.
હા, તે આને લઈને જવાનું તમારે, માર નથી રાખવાનું કાંઈ.
ના રે ભાઈ,
હવે ભાગતો ક્યાંથી ને લઈને જા. એ બટા, આને હારે વઈ જા તું તમ તારે.
ઓલો સાકુ લાય, બધાને કાપી જ નાખવા. બધી મચાની મને.
બટા, મુકતી નહીં ને.
દાદા, આમ તો હું તને શું કહું?
બાપુ નહીં મૂકું તમ તાર મોર.
એ દાદા, લઈ લે, લઈ લે.
ના, તું રાખ ચાલે તો હું કામ રાખું?
હવે નો રે. હું શું કામ રાખું? 15 ફેરા.
એ તો પણ નો લગન કરતો હો. એ બટા, એને વાંહે જા તું તમ તાર જા.
થોડું.
હા, દોડ જા જલ્દી, પાછી આવતી નહીં. હા છે, હવે મારે લપ ગઈ. સોડીના લગન થઈ ગયા ને સોડી વાંહે વહી ગઈ. હવે રેઠો હાસવશે ઈ.